અમરેલી જિલ્લામાં આવેલા કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે વિકાસના નવનિર્માણ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કૌશિક વેકરિયાના હસ્તે કરાયું. કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ખાતે ગુજરાત રાજ્યના ઉપદંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમ હિરપરાની ઉપસ્થિતિમાં મેઘા પીપળિયા ગ્રામ વિસ્તારમાં ખજૂરીથી સુડતાલીસ નાળા સુધીના સીસી રોડ, અનુસૂચિત જાતિ વિસ્તારના બ્લોક રોડ, પ્લોટ વિસ્તારના બ્લોક રોડ, ગટર કામના ખાતમુહૂર્ત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું. આ કાર્યક્રમ જેમાં ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મેઘા પીપળિયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર હતા. ખાસ કરીને ગામના સરપંચને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
હા, બોલો બેન.
આજ રોજ મેઘા પીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણા ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘા પીપળિયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.